જ્યારે રૂટીનનું શાક રોટલી ખાવું ના હોય અને કશે બહાર ખાવાની ઈચ્છા થાય તો ફટાફટ બની જતી આ પૌવા અને rava ni idli એકવાર જરૂરથી ટ્રાય કરજો. peanut chutney સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે, તમે બહારનું ખાવાનું પણ ભૂલી જશો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો પૌવાની પહેલાં આપણે સોફ્ટ ઇડલી બનાવી લઈશું. તો મિક્સિંગ જારમાં 1 કપ જેટલા પૌવા અને તેની સામે અડધા કપ જેટલો રવો લીધો છે. તેની સામે અડધું કપ જેટલું ખાટું દહીં લીધું છે. તમારી પાસે દહીં ના હોય તો છાશ વાપરી શકાય. અડધા કપ જેટલું પાણી એડ કરી મિક્સરમાં આપણે ચલાવી લેવાનું છે. એકદમ સ્મૂધ બેટર ના બનાવતા, થોડું કરકરું રહે એ રીતે બનાવીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરી તેને રેસ્ટ આપી દઈએ. ચટણી બનાવવા માટે અહીંયા પર 1 કપ જેટલી મગફળીને સારી રીતે શેકી લઈશું. ચટણી બનાવવાની જે અન્ય સામગ્રી છે તે રેકોર્ડિંગમાં આવતા રહી ગયું છે, મારાથી ભૂલથી તે સ્ટોપ થઈ ગયું છે તો રેકોર્ડિંગમાં નથી આવી શક્યું. 1 ચમચી તેલની અંદર 1 ચમચી ચણા દાળ, અડદ દાળ, 1 ચમચી તલ, થોડું જીરું, તેની સાથે મીઠો લીમડો, થોડી એવી ડુંગળી, તેની સાથે લાલ મરચું અને આંબલી અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આ બધું આપણે એડ કરી અને સારી રીતે રોસ્ટ કરી લેવાનું છે. અહીંયા પર તમે જોઈ શકો છો તેની સાથે મેં જે મગફળીના દાણા આપણે અગાઉથી રોસ્ટ કર્યા હતા એ લીધા છે અને ડુંગળી. તો ડુંગળીને આપણે એકદમ બ્રાઉન કરવાની નથી, તે થોડી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ એને કૂક કરીશું. હવે આમાં હું ગોળનો પાવડર એડ કરું છું. તમારી પાસે ના હોય તો ખાંડ પણ એડ કરી શકાય. પાણી જરા પણ આપણે નાખવાનું નથી, પાણીની જગ્યાએ બરફ નાખવાનું છે, જેથી કરી અને આનો જે ટેસ્ટ છે તે મેન્ટેન રહે. હવે આપણે આમાં સિમ્પલ એવો વઘાર કરીશું. તમને જે પસંદ હોય એવો વઘાર કરી લેવાનો. હું અહીંયા તેલની અંદર તીખું લીલું મરચું, રાઈ, જીરું અને મીઠો લીમડો, તો બસ આનાથી જ સિમ્પલ એવો વઘાર કરીશ. બીજી બાજુ જોઈએ તો આપણી જે ઇડલીનું બેટર હતું એ થોડું એકદમ પાણી એને શોષી લીધું છે અને થીક થઈ ગયું છે. તો ફરીવાર પાણી એડ કરી આપણે બેટરની કન્સિસ્ટન્સી સરખી કરી લઈશું અને 5 મિનિટ સુધી હાથેથી તેને એક જ ડાયરેક્શનમાં ફેટશું. તમે જોઈ શકો છો આપણું બેટર છે એ ઈનો નાખ્યા વગર જ એકદમ ફ્લફી થઈ ગયું છે. તો હવે એમાં આપણે તેલ એડ કરી લઈએ, જેથી કરી અને ઇડલી સોફ્ટ થાય ત્યારે પણ ખાવાની મજા આવે. હવે જેટલું બેટર એકવારમાં આપણે રિક્વાયર હોય તેટલું બેટર એક અલગ બાઉલમાં લઈ તેની અંદર ફ્રૂટ સોલ્ટ, ઈનો નાખી અને થોડું પાણીથી તેને એક્ટિવેટ કરી અને આપણે આની ઇડલી બનાવીશું. જો તમારી પાસે મોલ્ડ ના હોય કે પછી ફટાફટ બનાવવું હોય તો આ રીતે મેં ડાયરેક્ટ પ્લેટની અંદર જ આને રાખી અને 5 મિનિટ સ્ટીમ કરી લીધી હતી. તમે જોઈ શકો છો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ મોલ્ડની જરૂર રહેતી નથી અને તમે જુઓ તો એકદમ આસાનીથી પ્લેટથી છૂટી પડી જાય છે.
આ જે ઇડલી છે તે એકદમ પાતળી અને ઉત્તપમ આપણે કેવું હોય તેવી કન્સિસ્ટન્સીની બની છે, એકદમ પાતળી. જો તમારે જાડી જોવે તો એ પ્રમાણે મોલની અંદર વધારે બેટર એડ કરી દેવાનું. તો અહીંયા પર તમે જોઈ શકો છો, એકદમ તૂટ્યા વગર એકદમ સારી રીતે વળી જાય છે એવી આપણી સોફ્ટ ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં અગાઉ જેમ પ્રમાણે વાત કરી, આપણે જો વધારે જાડી ઇડલી જોવે તો મેં અહીંયા પ્લેટની અંદર જે બેટર થોડું વધારે એડ કરી અને સ્ટીમ કરી લીધી હતી. તો હવે ગરમા ગરમ ઇડલીની ઉપર ઓગાળેલું ઘી સરસ મજાનું આપણે સ્પ્રેડ કરી લઈએ. આ ઘીથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. જો બહાર ખાવાની ઈચ્છા થાય તો બહારની બધાને ખબર જ હોય કે જરા પણ એનું હાઇજીન મેન્ટેન રહેતું નથી અને કેવા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ થાય છે તે પણ આપણે ખબર રહેતી નથી. તેથી ઇન્સ્ટન્ટ ઘરમાં જો આવું કાંઈ મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. આના ઉપર હું જે પોડી મસાલો હોય છે ઇડલીનો ગન પાવડર એ એડ કરીશ. જો તમારે ગન પાવડરની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે ચટણી સાથે ઇડલી ખાઈએ અને કેવી લાગી રેસીપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા યુનિક યુનિક વિડીયોઝની રેસિપીઝ જોવા માટે. Thank you for watching.